શિવપુરાણમાં શિવભક્તિ અને શિવમહિમાનો પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે. બધા જ પુરાણોમાં શિવને ત્યાગ, તપસ્યા, વાત્સલ્ય તથા કરુણાની મૂર્તિ બતાવ્યા છે. એવું કહેવામાં આવ્યું છે કે શિવ સહજ પ્રસન્ન થઈ જનારા તથા મનોવાંછિત ફળ આપનારા છે. શિવપુરાણમાં શિવજીના જીવન ચરિત્ર પર પ્રકાશ પાડતા તેમની રહેણીકરણી, વિવાહ અને તેમના પુત્રોની ઉત્પત્તિના વિષયમાં વિશેષ જાણકારી આપવામાં આવી છે. ભગવાન શિવ હંમેશા લોકોપકારી અને હિતકારી છે. ત્રિદેવોમાં તેમને સંહારના દેવતા માનવામાં આવ્યા છે. અન્ય દેવતાઓની પૂજા અર્ચનાની તુલનામાં શિવોપાસનાને ખૂબ જ સરળ માનવામાં આવી છે. અન્ય દેવતાઓની જેમ સુગંધિત પુષ્પમાળાઓ અને મીઠા પકવાનોની જરૂર પડતી નથી. શિવજી તો સ્વચ્છ જળ, બીલીપત્ર, કાંટાળા અને ખાવામાં ઉપયોગી ન હોય તેવા છોડના ફળ પાન જેમ કે ધતુરો વગેરેથી પ્રસન્ન થાય છે. શિવજીને સુંદર વસ્ત્રો કે અલંકારોની પણ જરૂર નથી. મહાદેવ તો જટાજૂટધારી, ગળામાં વીંટાયેલા સર્પ અને રુદ્રાક્ષની માળાઓ, શરીર પર વાઘંબર, ચિતાની ભસ્મ લગાવી તથા હાથમાં ત્રિશૂળ પકડી ડમરૂ વગાડીને સમગ્ર વિશ્વને નચાવે છે, તેથી તેમને નટરાજની સંજ્ઞા આપવામાં આવી છે. તેમની વેશભૂષાથી જીવન અને મૃત્યુનો બોધ થાય છે. શીશ પર ગંગા અને ચંદ્ર જીવન તથા કલાના દ્યોતક છે. શરીર પર લગાવેલી ચિતાની ભસ્મ મૃત્યુની પ્રતીક છે. આ જીવન ગંગાના પ્રવાહની જેમ ચાલતા છેલ્લે મૃત્યુસાગરમાં લીન થઈ જાય છે. મહાદેવ નીલકંઠ કહેવાય છે, કારણ કે સમુદ્રમંથન સમયે જ્યારે વિષ બહાર નીકળ્યું ત્યારે દેવ દાનવોમાંથી કોઈએ તેને ન સ્વીકાર્યું. જ્યારે તેને ગ્રહણ કરવા માટે કોઈ તૈયાર ન થયું ત્યારે શિવજીએ જ તે મહાવિનાશક વિષને પોતાના કંઠમાં ધારણ કરી લીધું. તેને લીધે તેમનો કંઠ નીલો થઈ ગયો. ત્યારથી જ ભોળાનાથ નીલકંઠ કહેવાયા. આવા પરોપકારી અને અપરિગ્રહ શિવજીનું ચરિત્ર વર્ણન કરવા માટે જ શિવમહાપુરાણની રચના કરવામાં આવી. આ પુરાણ ભક્તિગ્રંથ છે, જેમાં કળિયુગના પાપકર્મથી ગ્રસિત વ્યક્તિને મુક્તિ માટે શિવભક્તિનો માર્ગ જણાવાયો છે. મનુષ્યોએ નિષ્કામભાવથી પોતાના તમામ કર્મો શિવજીને અર્પણ કરવા જોઈએ. વેદો અને ઉપનિષદોમાં ઓમના જપને મુક્તિનો આધાર કહ્યો છે. આ સિવાય ગાયત્રી મંત્રના જપને પણ શાંતિ અને મોક્ષકારક કહેવામાં આવ્યો છે. શિવમહાપુરાણમાં વિદ્યેશ્વર સંહિતા, રુદ્ર સંહિતા, શતરુદ્ર સંહિતા, કોટિરુદ્ર સંહિતા, ઉમા સંહિતા, કૈલાસ સંહિતા, વાયુ સંહિતા, પૂર્વ ભાગ અને ઉત્તર ભાગ એમ આઠ સંહિતાઓનો ઉલ્લેખ છે જે મોક્ષકારક છે.
પુરાણમાં સર્વપ્રથમ શિવપુરાણનું મહાત્મ્ય જણાવાયું છે. આ પ્રસંગમાં ચંચુલા નામની એક પતિવ્રતા સ્ત્રીની કથા છે જે શિવપુરાણ સાંભળીને સ્વયં સદગતિ મેળવે છે, એટલું જ નહીં, પોતાના કુમાર્ગગામી પતિને પણ મોક્ષ અપાવે છે. તદુપરાંત શિવ પૂજાની વિધિ પણ જણાવાઈ છે. શિવકથા સાંભળનારને ઉપવાસ વગેરે ન કરવા જણાવાયું છે, કારણ કે ભૂખ્યા પેટે કથામાં મન નથી લાગતું. સાથે ગળ્યું અને વાસી ભોજન તથા વાયુ વિકાર ઉત્પન્ન કરવાવાળી દાળો, રીંગણ, મૂળો, લસણ, ડુંગળી, ગાજર વગેરેનું સેવન વર્જિત કહ્યું છે. વિશ્વેશ્વર શબ્દ જ બતાવે છે કે વિશ્વના ઈશ્વર, વિશ્વના જે તત્પુરુષ છે તેની કથા છે. શિવજીને આ સંહિતામાં રહસ્યમય દેવ તરીકે બહાર લાવવામાં આવ્યા છે. આ સંહિતામાં એટલી મજા એટલે નથી આવતી કે શિવજીની વિવિધ પ્રકારે પૂજાની જ માહિતી છે, પણ ખરેખર આ મજાનો વિષય એટલે છે કે આ ખંડમાં કેવી મુશ્કેલીમાં શિવજીની કેવી પૂજા કરવાથી શું લાભ થાય છે તેનું વર્ણન છે. આવું ભારતના પુરાણો અને ભગવાનો સાથે એટલે જોડાયું છે કે તેની સાથે સાયકોલોજીને સીધો સંબંધ છે. કોઈ મનોવિજ્ઞાનીને પૂછશો તો તે કહેશે કે કોઈ પણ મુશ્કેલી મનથી ઊભી થયેલી હોય છે. મારું માનવું છે કે આજે જેને અર્ધજાગ્રત મનને ટ્રીટ કરીને મનોરોગો સામે ઝઝુમાના ઉપચારો કરવામાં આવે છે, તેથી મને એવું લાગે છે કે એક સમયે આમ ભગવાનોને વચ્ચે લાવીને આપણા મનોવિજ્ઞાની જેવા ઋષિઓએ ધર્મ સાથે વિજ્ઞાન જોડીને એક નવી સાયકોલોજી ટ્રીટમેન્ટ આપી હશે, જે ધીરે ધીરે સાયન્સમાંથી સરીને શ્રદ્ધા અને તેમાંથી અંધશ્રદ્ધામાં ઉતરી આવી છે. આ સંહિતામાં શિવરાત્રિ વ્રત, પંચકૃત્ય, ઓંકારનું મહત્વ, શિવલિંગની પૂજા અને દાનના મહત્વ પર પ્રકાશ પાડવામાં આવ્યો છે. શિવજીની ભસ્મ અને રુદ્રાક્ષનું મહત્વ પણ જણાવાયું છે. તે મુજબ રુદ્રાક્ષ જેટલો નાનો હોય તેટલો જ ફળદાયક પણ હોય છે. ખંડિત રુદ્રાક્ષ, જીવ જંતુઓએ ખાધેલો અને કાણા વગરનો રુદ્રાક્ષ ક્યારેય ધારણ કરવો જોઈએ નહીં. સર્વોત્તમ રુદ્રાક્ષ એ છે જેમાં સ્વયં છેદ હોય છે. દરેક મનુષ્ય પ્રાતઃકાળે ઉઠીને સૂર્ય તરફ મુખ કરી શિવજી સહિત દેવતાઓનું ધ્યાન કરવું જોઈએ. એકઠા કરેલા ધનના ત્રણ ભાગ કરીને એક ભાગ ધનવૃદ્ધિમાં, એક ભાગ ઉપભોગમાં અને એક ભાગ ધર્મકર્મમાં ખર્ચવો જોઈએ. આ સિવાય ક્રોધ ક્યારેય કરવો નહીં તથા ક્રોધ પેદા થાય તેવા વચન ન બોલવા જોઈએ.
આ સંહિતા મહત્વની એટલે છે કે આમાં શિવજી સાથે જોડાયેલી બાબતોનું વિવેચન કરવામાં આવ્યું છે, જેમ કે રુદ્રાક્ષ, ભસ્મ, સર્પ, લિંગ, ઓમકાર, ઓમ નમઃ શિવાયના જાપ મંત્રનો પ્રભાવ વગેરે શિવજી સાથે સંકળાયેલી વસ્તુઓનું વિશ્લેષણ કરવામાં આવ્યું છે. આ બધું વિશ્લેષણ એટલું વિશદ છે કે તે બધા માટે એક અલગ રીતે વાત કરવી રહી. તે એક વિચાર પ્રક્રિયાનો મુદ્દો છે જેને નિરાંતે વાત કરી શકાય. અહીં માત્ર તેનો ઉલ્લેખ કરી આપણે આગળ વધીએ. શિવજીને આપણે લિંગ રૂપે શા માટે પૂજીએ છીએ? આ પ્રશ્નનો જવાબ ખૂબ સારી રીતે આ સંહિતાના સોળમા અધ્યાયમાં આપવામાં આવ્યો છે. જો કે આપણે જ્યારે લિંગપુરાણ વિશે વાત કરીશું ત્યારે વિગતે જોઈશું, પણ અહીં થોડી જિજ્ઞાસાને વેગ આપી દઈએ, કારણ કે જાણ્યા વગર પૂજા કરવી એ તો ઘેંટા પ્રવૃત્તિ છે. અહીં એમ કહેવામાં આવ્યું છે કે શિવલિંગ તે આદિ ગર્ભ છે. અહીં ભર્ગ શબ્દ પ્રયોજ્યો છે. ભર્ગ એટલે શિવ અને ભર્ગા એટલે પાર્વતી. કહ્યું છે કે સૃષ્ટિ બિંદુ રૂપ છે અને બિંદુ તે શક્તિ રૂપ છે અને સૃષ્ટિમાં એક માત્ર બધે ફેલાયેલો છે નાદ અને નાદ શિવરૂપ છે. આમ શિવલિંગ તે બિંદુ અને નાદનું સંયુક્ત રૂપ શક્તિ અને શિવનું સ્વરૂપ મા અને પિતાનું સ્વરૂપ છે. વિશેષ તો ધ્યાન આપવા જેવું એ છે કે લિંગના પણ પ્રકાર છે. આપણામાંથી ખૂબ ઓછા જાણે છે કે શિવપુરાણના મતે ઓરુમ નો સંપૂર્ણ ઉચ્ચાર પણ લિંગરૂપ છે, કારણ કે પતંજલિ યોગ દર્શન અને છાંદોગ્ય ઉપનિષદ પ્રમાણે તે કંઠમાંથી ઉચ્ચારાય, ત્રિકાસ્થિ સુધી પહોંચી ફરી તાળવે અટકાઈને કંઠ સુધી પહોંચે છે, તેથી એક આવર્તન પૂરું કરે છે. જ્યાં સ્વયંભૂ લિંગ હોય તેને નાદલિંગ કહે છે. જેની પ્રતિષ્ઠા કરવામાં આવી છે તેવા શિવલિંગને મકારલિંગ કે અચલલિંગ કહે છે. જે લિંગની શોભાયાત્રા કાઢી શકાય. દા. ત. મહાકાલેશ્વર ઉજ્જૈનમાં દર વર્ષે શિવરાત્રિના દિવસે લિંગની શોભાયાત્રા નીકાળવામાં આવે છે. તેને ઉકારલિંગ એટલે કે ચલલિંગ કહે છે. આમ લિંગના છ અલગ અલગ પ્રકારો છે, જેમ કે અકારલિંગ, ઉકારલિંગ, મકારલિંગ, બિંદુલિંગ, નાદલિંગ, ધ્વનિલિંગ. પુરાણો એ આરણ્યકો અને ઉપનિષદોનો વિસ્તાર છે તે આપણે સાંભળ્યું હોય છે, પણ આ ખંડમાં જ્યારે સત્તરમા અધ્યાયમાં તમે પ્રણવ ઓમકાર વિશે વાંચો ત્યારે એમ થાય કે આ તો છાંદોગ્ય કે મંડુક્યોપનિષદમાં થયેલી ચર્ચાનો જ વિસ્તાર છે. ઓગણીસથી વીસ અધ્યાયમાં પાર્થિવલિંગની સ્થાપના, પૂજા અને તેનું મહાત્મ્ય વર્ણવાયું છે.
પચ્ચીસમાં અને છેલ્લા અધ્યાયમાં રુદ્રાક્ષ ધારણ કરવાનો મહિમા અને રીતો અને રુદ્રાક્ષના પ્રકારોનું વર્ણન છે. મને આમાં સૌથી વધુ સારી વાત એ લાગી કે તેમાં એક વાક્ય છે કે રુદ્રાક્ષ ધારણ કરનાર કૃત્રિમ વિચારથી નિવૃત્ત થઈ શિવ બને છે. ઋષિઓ માનવતાની કેટલી ખેવના કરતા હશે. કૃત્રિમ વિચાર એટલે અવિવેક, અસભ્યતા, દુર્જનતા. સાહિત્યકારના ઉદ્દેશ્ય શું હોય તે તો કોઈ વ્યાસ પાસેથી શીખે. તે હરેક વખતે એ સમયે માણસમાં ફેલાયેલી અમાનવીયતાને દૂર કરવાની જ વાત કરે છે. આજે પણ આ પ્રયત્ન વિશ્વમાં થઈ રહ્યો છે કે માણસ માણસ બને. આપણા ઋષિઓએ, આપણા જ્ઞાનીઓએ આ કામ ધર્મને સાથે રાખીને કર્યું એટલે તે ધર્મ એટલે ધારણ કરવાને બદલે ધાર્મિકતા એટલે કે ક્રિયાકાંડમાં સરી પડ્યું. હવે એ યુગ આવી ગયો છે કે આપણે આપણા ધર્મગ્રંથોને જીવાડવા હશે તો ધાર્મિકતાનું પુનરુદ્ધાર કરવો રહ્યો. આપણે આપણા ધર્મની અંધશ્રદ્ધાઓને અલવિદા કરવી પડશે. ધર્મગ્રંથોમાં પડેલા લેભાગુ ક્ષેપકોને કાઢી તો ન શકીએ, પણ તેમાંથી જે શ્રેષ્ઠ છે તેને લોકો સામે રજૂ કરીએ. જ્યાં સુધી આપણામાં માનવીયતા નહીં પ્રગટાવીએ ત્યાં સુધી ગાઝાપટ્ટી જેવા બનાવો વિશ્વની અંદર વધતા જ જશે. શા માટે માણસો માણસોને રહેંસી નાખે છે? આ જ તો આપણું અંધકત છે. આપણા જ ચહેરા અને મોહરા સામે આવી ગયા છે. તેમાંથી આપણા ચહેરાને ઓળખી અને આપણે આપણી તરફ ગતિ કરવાની છે અને આપણી તરફ ગતિ એટલે જ જીવમાંથી શિવ તરફનું પ્રયાણ. વિશ્વશાંતિની વાતો મારા શાસ્ત્રોએ કરી એ પહેલાં તેણે સ્વશાંતિની ખેવના કરી છે. મારું ચોક્કસપણે માનવું છે કે એક માણસની માણસ બનવાની શરૂઆત તે વિશ્વને મંદિર બનાવવાની સીડી તરફનું પ્રયાણ જ છે.